નમસ્કાર મિત્રો, આજે છે તારીખ દસ મે બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર માવઠાની આગાહી છે અને કયા વિસ્તારોની અંદર આજે વરસાદની સંભાવના છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતની અંદર જે વરસાદની ગતિવિધિ છે બપોર બાદ શરૂ થવાની સંભાવનાઓ છે. એક વાગ્યા આસપાસ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ફરીવાર સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર એક સિસ્ટમના કારણે ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો દ્વારકા છે, ભાવનગર છે, પોરબંદર છે, આ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. તેમજ કચ્છના વિસ્તારોની અંદર પણ વરસાદની સંભાવનાઓ છે. આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને જોઈએ કે વરસાદની તીવ્રતામાં કેવો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, પાંચ વાગતાની સાથે જ ગુજરાતના ઓલ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના વધી રહી છે. ખાસ કરીને જે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો છે તેની અંદર વરસાદની સંભાવનાઓ રહેલી છે. ત્યારબાદ જે કચ્છના વિસ્તારો છે અને ઉત્તર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની સંભાવનાઓ છે અને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો છે જેની અંદર છે દ્વારકા છે, જામનગર છે, અમરેલી છે, ભાવનગર છે, આ બધા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના રહેશે. તેમજ જે સુરત છે, તાપી છે, વલસાડ છે, આ વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવનાઓ છે. એટલે કે તારીખ આજે પણ દસ તારીખે ગુજરાતના ઓલ ઓવર મોસ્ટ ઓફલી જિલ્લાની અંદર વરસાદની સંભાવનાઓ છે. અને આપણે સેટેલાઇટ મુજબ જેમ આગળ વધીએ તેમ વરસાદની તીવ્રતામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ફરીવાર જે અગિયાર તારીખનું વાતાવરણ જોઈએ તો અગિયાર તારીખે જે માવઠાની તીવ્રતામાં આપણને થોડો ઘટાડો જોવા મળે છે અને ત્યારબાદ જે અગિયાર તારીખના છ વાગ્યા પણ ફરીવાર વરસાદનું જોર વધી શકે તેની સંભાવનાઓ રહેલી છે. તમે જોઈ શકો છો સેટેલાઇટ મુજબ કે છ અગિયાર તારીખે છ વાગ્યા ફરીવાર ગુજરાતના ઓલ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી હવામાન લગતી માહિતી. વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઇક છે સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.